હેલો દોસ્તો, સ્વાગત છે અમારી ઓનલાઈન સસ્તી ખરીદી યુટ્યુબ ચેનલમાં. હવે ઓનલાઇન શોપિંગ દરેકના જીવનનો ભાગ બની ગયો છે, કેમ કે આપણે દિન પ્રતિદિન ટેકનોલોજીનો વિકાસ કરી રહ્યા છીએ. પહેલાં આપણે માર્કેટમાં જઈને વસ્તુ ખરીદતા હતા, પણ હવે ઘર બેઠા તમે વસ્તુ મંગાવી શકો છો. તેને આપણે ઓનલાઇન શોપિંગ કહીએ છીએ. પરંતુ ઘણા લોકોને ઓનલાઇન શોપિંગ કરતી વખતે એકાદ વાર તો કન્ફ્યુઝ થઈ જતા હોય છે અથવા બિલકુલ ખબર હોતી નથી કે કેવી રીતે ઓર્ડર કરવું. તો આજના વિડીયોમાં આપણે શીખીશું કે કેવી રીતે સરળતાથી અને સુરક્ષિત રીતે ઓનલાઇન શોપિંગ કરવું, તેમાં શું વિગતો આપવાની, તે બધી જ વાત કરીશું. ખાસ ગુજરાતીઓ માટે આ વિડીયો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહો. તો ઓનલાઇન શોપિંગ માટે ફેવરેટ પ્લેટફોર્મ છે મીશો, એમેઝોન, ફ્લિપકાર્ટ, મિંત્રા વગેરે પર જઈને તમે ઓનલાઇન ખરીદી કરી શકો છો. ઓનલાઇન શોપિંગમાં તમારું મનપસંદ વસ્તુ ફોન કે કમ્પ્યુટર પર બેસી ખરીદી કરી શકો છો. ઓનલાઇન શોપિંગ માટે તમારે કોઈ પણ એક પ્લેટફોર્મ પર જવાનું રહેશે. હું મીશો પર ખરીદી કરવાનું પસંદ કરું છું. તો મિત્રો, ઓનલાઇન શોપિંગ કરવા માટે તમારે જે છે અહીંયા કોઈ પણ જે છે ઓનલાઇન શોપિંગ એપ પર જવાનું રહેશે, જેમ કે મિંત્રા છે, એમેઝોન છે, શોપ્સી છે, ફ્લિપકાર્ટ, મીશો પર છે. તો તમે અહીંયા જે છે શોપિંગ કરી શકો છો. તો હું જે છે મીશો ઉપર જે છે પસંદ કરું છું શોપિંગ કરવાનું, તો હું મીશો ઉપર જાઉં છું. તો અહીંયા તમે આવો જે છે પેજ જોઈ શકો છો, જેમાં જે કેટેગરી વાઇઝ તમે કોઈ પણ શોપિંગ કરી શકો છો. સાડી છે, બ્યુટી છે, કોઈ પણ છે, કુર્તી છે, મેન ક્લોથિંગ છે, તમે અહીંયા તમે જોઈ શકો છો. જ્વેલરી છે. તો આ રીતે તમે અહીંયા જોઈ શકો છો અને તેમાં જે ખરીદવું હોય, જો સાડી ખરીદવી હોય તો સાડી ઉપર તમે ક્લિક કરી શકો છો અહીંયા. તો અહીંયા જે છે વેરાયટી અલગ અલગ આવશે. તો નીચે તમને અહીંયા જોવા મળશે સાડીના ફોટા. તો સાડી તમે સિલેક્ટ કરો, ગમે તે જે ખરીદવી હોય તે પસંદ કરો. તો અહીંયા હું જે છે અહીંયા સાડી છે બસો સિત્તેર રૂપિયામાં, તો અહીંયા જોઉં છું. તો સાડી બિલકુલ સરસ છે. તમે કોઈ પણ જે છે પસંદ કરી શકો છો અને મંગાવી શકો છો તમારા ઘર બેઠા. તો અહીંયા થોડું ડિસ્ક્રિપ્શનમાં છે તો પ્રોડક્ટનું જે માહિતી આપેલી છે, તો અહીં વાંચી લઈશું કે કેવી છે, કેવી સાડી આવશે, કાપડ કયું ઉપયોગ કરેલ છે, તો એ બધી માહિતી અહીંયા આપેલી છે. અને નીચે તેના જે છે કમેન્ટ આપેલ છે, જે ઓનલાઇન ખરીદેલ વ્યક્તિ છે તેઓ લોકોએ ખરીદેલ જે કમેન્ટ કરેલી છે. તો અહીંયા જે વેરી નાઇસ પ્રોડક્ટ લખેલ છે, કોઈ કે કોઈ કે સાડી તો બઢિયા હે. તો આવા જે છે પ્રોડક્ટના રિવ્યૂ આવ્યા છે. તો એ એનો મતલબ કે આ સાડી જે છે બિલકુલ સારી છે અને તમે મંગાવી શકો છો. તો મંગાવવા માટે તમારે અહીંયા જે છે બાય now ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે કોઈ પણ જે છે પસંદ કરી શકો છો, કોઈ પણ વસ્તુ, જ્વેલરી છે, મંગળસૂત્ર, કોઈ પણ વસ્તુ જે છે સિલેક્ટ કરી અને અહીંયા બાય now ઉપર ક્લિક કરવાનું રહેશે તમારે.
તો બાય now ઉપર જેવું ક્લિક કરશો તો તમારે અહીંયા બધું બતાવી દેશે. ક્વોલિટી ક્વોન્ટિટી એક છે, સાઇઝ જે છે ફ્રી સાઇઝમાં આવશે. તો અહીંયા પ્રાઇસ પણ બતાવી દે છે કે ત્રણ ટકા ઓફ છે હાલ, એટલે બસો ને સિત્તેર રૂપિયામાં તમને મળશે. તો મેં અહીંયા એડ્રેસ તો પહેલાં આપી દીધું છે, તો તમારે શું કરવાનું રહેશે, હું ચેન્જ કરીશ તમને બતાવવા માટે. એડ ન્યૂ એડ્રેસ ઉપર ક્લિક કરીશ. તો અહીંયા જે છે પહેલું તમારું નામ લખવાનું રહેશે, પૂરું પૂરું જે છે તમારું નામ લખશો. અહીંયા કોન્ટેક્ટ નંબર એટલે કે જ્યારે એ મીશો દ્વારા જે ગ્રાહક જે આપવા આવે છે વસ્તુ લઈને, તો તમને એ ફોન કરશે. તો ફોન દ્વારા જે છે તમારી સ્થળે જે તમારી ઘર છે ત્યાં આવે છે અને તમને પ્રોડક્ટ આપશે. તો એ તેના માટે તમારે જે છે કોન્ટેક્ટ નંબર લખવાનો રહેશે, તમારું નામ લખવાનું રહેશે. પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરો. જેવું તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો તો આવું આવશે. થોડી વાર જે અહીંયા જે છે તમારું નામ અને નંબર આપ્યા પછી અહીંયા પિનકોડ નંબર નાખવાનો છે. તમારે જે છે સ્થળ જે છે તમારું ગામમાં કયો જે છે કોઈ શહેર છે તો પિનકોડ નંબર કયો લાગે છે તે તમારે ટાઈપ કરવાનો રહેશે. પછી અહીંયા સિટીનું નામ, તમારે જે છે શહેરનું નામ લખવાનું રહેશે. પછી અહીંયા સ્ટેટ છે એટલે કે ગુજરાત સિલેક્ટ કરવાનું તમારે. પછી અહીંયા કોઈ તમારે કોઈ હાઉસ નંબર હોય એટલે ઘર નંબર હોય અથવા તો બિલ્ડિંગમાં રહેતા હોય તો બિલ્ડિંગ નંબર હોય, તો અહીંના સોસાયટી હોય તો સોસાયટીનું નામ તમે અહીંયા લખી શકો છો. પછી અહીંયા કોઈ રોડ નામ હોય, કોઈ ફેમસ જગ્યા હોય તો તમે એરિયા હોય તો અહીંયા તમે નામ લખી શકો છો, વિલેજનું નામ પણ લખી શકો છો, પોસ્ટ ઓફિસનું નામ પણ લખી શકો છો. તો આ બધું લખ્યા પછી તમારે જે છે સેવ એડ્રેસ એન્ડ કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે અહીંયા બધું કમ્પ્લીટ કરી દેશો તો પછી જે છે અહીંયા તમારું જે છે ડિલિવરી ઓન the બધું લખેલું આવશે, તમે જોઈ શકો છો એકવાર. તો આ બધું લખ્યા પછી જે માહિતી જે છે ભર્યા પછી તમારે કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. તો જેવું કન્ટિન્યુ પર ક્લિક કરશો તો પેમેન્ટ મેથડ માગશે, તમે કેશ ઓન ડિલિવરી મંગાવવા માગો છો કે ઓનલાઈન પે કરવા માગો છો. તો તમારે જે છે ઘરે બેઠા વસ્તુ આવે અને પછી તમારે પૈસા આપવા હોય તો તમારે કેશ ઓન ડિલિવરી કરી શકો છો. જો તમારે ઓનલાઈન પે કરવા હોય તો તમે ઓનલાઈન પણ પે કરી શકો છો, પણ આપણે કેશ ઓન ડિલિવરી રાખીશું. પછી પ્લેસ ઓર્ડર ઉપર ક્લિક કરીશું આપણે, તો તમારો જે છે ઓર્ડર કમ્પ્લીટ થઈ જશે અને તમારે જે છે સાત દિવસની અંદર જે છે વસ્તુ મળી જશે. અને જો તમને પસંદ ના હોય પ્રોડક્ટ તો તમે જે છે રિટર્ન પણ કરી શકો છો. તો આ રીતે તમે જે છે ઓનલાઇન શોપિંગ કરી શકો છો સરળતાથી. તો હવે તમે શીખી ગયા છો કે ઓનલાઇન શોપિંગ કેવી રીતે કરવી, પરંતુ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે, જે હું તમને બીજા વિડીયોમાં જણાવીશ કે ઓનલાઇન શોપિંગ કરતી વખતે શું શું બાબતો પર ધ્યાન રાખવું જોઈએ, નહીં તો તમે છેતરાઈ પણ જશો. તો તે વિડીયો જોવા માટે અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી બીજા લોકો પણ ઓનલાઇન શોપિંગ કરી શકે. તો મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ.